ભક્તિ યુવાન થતી જાય છે, પણ જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય યુવાન નહીં હોય તમારામાં, ત્યાં સુધી ભક્તિ પણ સુખી નહીં રહે. કારણ કે જીવનમાં જ્ઞાન અને વૈરાગ્યની આવશ્યકતા બહુ છે. તો નારદજીએ પ્રશ્ન કર્યો, તમારી સાથે આવું કેમ થયું? તમે યુવાન, તમારા દીકરાઓ વૃદ્ધ. ભક્તિ કહ્યું, ઉત્પન્ના દ્રવિડે સાહં વૃદ્ધિં કર્ણાટકે ગતા.
ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ગતા.
ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે, દ્રવિડમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં મોટી થઈ, મહારાષ્ટ્રના અનેક પ્રાંતોમાં ચાલતી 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 હું અહીંયા ગુર્જરમાં આવી તો વૃદ્ધ થઈ ગઈ. પણ મેં વૃંદાવનમાં યમુનાના જળમાં સ્નાન કર્યું, હું યૌવન થઈ, પણ મારા બે દીકરાઓ વૃદ્ધના વૃદ્ધ રહ્યા. કૃપા કરીને મારા દીકરાઓને જગાડો, જો નહીં જગાડો તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા, હું આ સ્થાન છોડીને પરદેશમાં ચાલી જઈશ. નારદજીએ કહ્યું કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે અહીંયા રહો, તમારા દીકરાને હું જગાડું છું. નારદજી એના દીકરાઓને જગાડવા માટે કાનમાં વેદના મંત્રો અને ગીતાજીના શ્લોક ગાયા, પરંતુ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા ખરા, પણ આળસ મળીને પાછા સૂઈ ગયા. નારદજીને આશ્ચર્ય થયું કે જે માણસના કાનમાં મેં વેદના મંત્રો, ગીતાજીના શ્લોક ગાયા અને એ માણસ પાછા સૂઈ ગયા, તમારે કરવું શું એને જગાડવા હાટું? એને જગાડું કેમ હું? એક બાજુ ભક્તિ એમ કહે છે કે હું જતી રહીશ. એટલે નારદે કહ્યું, તમે ક્યાંય ન જાઓ, તમારા દીકરાને જગાડવાની જવાબદારી મારી છે, જો આમ ન કરી શકું તો હું ભગવાનનો ભક્ત નહીં. તદહમ ન હરિર્દાસો લોકે ત્વામ ન પ્રવર્તયે. ભક્તિ, હું તમને વચન આપું છું, હું તમને ગેહે ગેહે જને જને સુધી લઈ જઈશ, પણ તમે આ ન કરશો, તમે આવું ન કરો, તમે ક્યાંય ન જાઓ, તમારા દીકરાઓને જગાડવાનો ઉપાય હું શોધીને આવું છું. આ સાધુ છે, જુઓ, સાધુ કોણ? તમારા દુઃખનું નિવારણ લેવા માટે પોતે જાય.
આપણે પેલા ખબર છે, આપણે આપણી ભાષામાં આયુર્વેદિક ડૉક્ટર એટલે કે દેશી ઓહડિયાવાળા ડૉક્ટર કહેતા આપણે. આપણે રોગને કાંઈ લઈને જઈએ, પછી ડૉક્ટરે કોઈ દી કીધું કે ભાઈ તમને આ રોગ થયો છે એટલે તમારે આ જડીબુટી તમારે પીવો તો તમને સારું રહે, આ જડીબુટી લઈ આવો, આવું કીધું કોઈ દિવસ? તમે એવા ડૉક્ટર પાસે જાઓ કે જે ડૉક્ટર તમારા રોગની ઓળખાણ મેળવ્યા પછી એની દવા એ પોતે તમને લઈ આવીને આપવો જોઈએ. પેલાના જે આપણા ઔષધિવાળા જે વૈદ હતા એ પોતે જંગલમાં જઈ ઔષધિઓ ભેગી કરી અને એની ફાંકી બનાવીને તમને પછી આપતા, લ્યો હવે તમે આ પીવો, આનથી રોગ વયો જાહે. નારદે કહ્યું તમે ક્યાંય જાઓ માં, આનું નિવારણ હું લઈ આવું છું, આને હું જ લઈ આવી દઉં છું, આપ અહીંયા રહો. નારદજી નીકળ્યા છે, બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યા હતા. બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યા એટલે નારદે પ્રશ્ન કર્યો કે જેના જ્ઞાન અને વૈરાગ્ય વેદના મંત્રોથી અને ગીતાજીના શ્લોકથી ન જાગે તો એને મારે જગાડવા માટે શું કરવું જોઈએ? હવે તમે મને માર્ગ બતાવો. એટલે સનતકુમારે કીધું કે આમાં ક્યાં મોટી વાત છે, તમારો આ દુઃખ દુરાધ્ય નથી, આ તો સુખ સાધ્ય છે, આનો ઉપાય તો બહુ મામૂલી છે. શું ઉપાય છે બતાવો ને? તો કહે તમારે સત્સંગ કરાવો, સત્સંગથી માણસ જાગી જાય છે.